નખત્રાણા તાલુકા સંકલન સમિતિની બેઠક પ્રાંત અધિકારી સુરજભાઈ સુથારના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. ધારાસભ્ય પીએમ જાડેજાએ તાલુકાને સ્પર્શતા લોકોપયોગી ઢગલાબંધ પ્રશ્નો રજૂ કર્યા હતા, જેમાં નખત્રાણા નગરપાલિકા દ્વારા જનપ્રતિનિધિઓને વિશ્વાસમાં લીધા વિના આડેધડ થતા નબળા કામો જેવા કે દિવાલ, ગટર સહિતના કામોની ગુણવત્તા ચકાસી રિપોર્ટ કરવા કહ્યું હતું. નગરમાં ગટર પાણીનો પ્રશ્ન હાલાકી સર્જે છે, તેનું નિરાકરણ લાવવા કહ્યું હતું. જતાવીરા ગામે સરકારી અનાજ ફિંગરપ્રિન્ટના અભાવે મળતો નથી, તે બાબતે ઘટતું કરવા, નાની વિરાણી દલિતવાસ રબારીવાસમાં વીજ પોલ ઊભા કરવા, દેવપર ગામે મકાનના લાભાર્થી હોવા છતાં અન્ય મકાનોની માંગ તથા ગેરકાયદેસર જમીન દબાણ દૂર કરવા બાબત, રવાપર પીજીવીસીએલ વીજ મીટર, સિંચાઈના કામો, સુજલામ સુફલામ એકને એક કામોને વારંવાર નવા બનાવી ખાયકી કરાય છે તેવી રાવ ઉઠી છે. તો આ કામોમાં ગુણવત્તા જળવાય અને સરકારની ગ્રાન્ટ સાચી દિશામાં વપરાય. નખત્રાણા ફૂડ વિભાગ દ્વારા ખાણી પીણી સહિતના સ્ટોલોની ચકાસણી કરી તેનો રિપોર્ટ આપવા કહ્યું હતું. મેવાનગર સહિત પ્રાથમિક શાળાના કામો, આંગણવાડી, પંચાયત ઘરોના કામો બાકી છે તે તાકીદે પૂર્ણ કરવા જણાવ્યું હતું. બિબ્બર ગામે તાજેતરમાં આગ લાગી હતી અને ખેડૂતોને પાકને મોટું નુકસાન થયું હતું, તેનો સર્વે કરી ખેડૂતને વળતર ચૂકવવા. ઉનાળામાં જ વંગ સહિતના ગામોમાં પાણીનો પોકાર ઉઠ્યો છે. પ્રાંત અધિકારી સુરજ સુથારને તમામ અધિકારીને ફરજિયાત બેઠકમાં હાજર રહેવા કહ્યું હતું. કોઈપણ કચેરીના પ્રતિનિધિઓ ચાલશે નહીં અને જે પ્રતિનિધિઓ આવ્યા છે તેને બેઠક છોડવા હુકમ કર્યો હતો. સંકલનની ગંભીરતા લેવા કહ્યું હતું. ઉપરાંત તાલુકામાં જે જે સમિતિઓ છે તેની મિટિંગ સભ્ય સચિવે બોલાવી તેનો અહેવાલ આપે. એટીવીટીના દિનેશ વાઘેલાએ તેમના વિસ્તારમાં પવનચક્કીની દાદાગીરી સામે પગલાં ભરવા કહ્યું હતું. પવનચક્કીની માલિકીની જમીન ન હોવા છતાં ત્યાં કામ થાય છે. ડીએલએ માપણીની ફી ભરવા છતાં કામગીરી કરતા નથી. ગૌચર તળાવ ડેમમાં ગેરકાયદેસર અને થતા વૃક્ષછેદન નિકંદન અટકાવવા કંપની દાદાગીરી અને માથાભારે તત્વો હથિયાર લઈ ગામમાં શાંતિ ડોળવાનો પ્રયાસ કરે છે, તેના સામે પગલાં ભરવા કહ્યું હતું. નખત્રાણા નેત્રા રવાપર રોડ ઉપરાંત ખીરસરા નેત્રાના સીમાડામાં પાણીના વાડા ખાલીખમ હોતા પશુઓ પાણી વિના મરે છે, તાકીદે પાણીના અવાડા ભરાય તેવું કહ્યું હતું.